આ દિવસોમાં ગોંડલનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે અને તે વચ્ચે ગોંડલ એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાએ જે નિવેદન આપ્યું હતું, ગણેશ ગોંડલને પાટીદાર સમાજના લોકો ખભે બેસાડીને ધારાસભ્ય બનાવશે, ત્યારબાદ પાટીદાર સમાજના કેટલાક લોકો છે તે આ મામલાને લઈને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે ને હવે નિખિલ દોંગાના સમર્થનમાં કેટલાક લોકો દ્વારા ફેસબુક ઉપર પોસ્ટ મૂકવામાં આવી રહી છે અને આગામી સમયમાં બે હજાર સત્યાવીસમાં ગોંડલ સીટ પર nikhil donga આવી રહ્યા છે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. એના જ કારણે રાજકારણ ગરમાયું છે. કોણે આ પોસ્ટ મૂકી છે, શું કહી રહ્યા છે આ લોકો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે. થોડાક દિવસ પહેલા ગોંડલમાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચે જે વિવાદ થયો હતો તે વિવાદનું સમાધાન તો આવી ગયું છે, તે મામલો થાળે પડી ગયો છે. પરંતુ તે વચ્ચે ગોંડલ એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાએ જે જાહેરમાં નિવેદન આપ્યું હતું તે નિવેદનમાં કેટલાક બહારના લોકો ગોંડલને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, કેટલાક લોકો ગોંડલની સીટ ઉપર લાળ ટપકાવી રહ્યા છે. પરંતુ અલ્પેશ ઢોલારિયા એવું કીધું કે તેવા લોકો શાનમાં સમજી જાય, ગોંડલમાં બે હજાર સત્યાવીસમાં ભવિષ્યના ધારાસભ્ય ગણેશ ગોંડલ છે. ગોંડલમાં પાટીદાર સમાજના લોકો ગણેશ ગોંડલને ખભે બેસાડીને ધારાસભ્ય બનાવશે અને બસ તે વાત તેમણે કહી હતી અને તેને લઈને હવે જબરજસ્ત રાજનીતિ ગરમાઈ છે. હવે આ મામલે નિખિલ દોંગાની પણ એન્ટ્રી થઈ છે, જેમાં કેટલાક પાટીદાર સમાજના લોકો છે તે nikhil donga બે હજાર સત્યાવીસમાં ગોંડલ આવી રહ્યા છે તે પ્રકારની વાત કરી રહ્યા છે. આમાં વાત કરીએ તો પાટીદાર સમાજના યુવાન બન્ની ગજેરાએ પણ એક પોસ્ટ મૂકી છે, જે પોસ્ટમાં તેઓ કહી રહ્યા છે કે બે હજાર સત્યાવીસમાં ગોંડલ માંગે nikhil donga ઉમેદવાર નિખિલભાઈ ગોંડલ આવે છે, સમાજ માટે સોનાની સૂર્ય ઉગે છે. સાથે જ બીજા જે અન્ય યુઝર્સ છે તેઓમાં વાત કરીએ તો પાટીદાર સમાજના યુવાન આશીષ સિંગાલા કહી રહ્યા છે, પાટીદાર સમાજ પાસે ખભે બેસાડવા માટે હજુ nikhil donga જેવા બાહોશ યુવાન છે. તે પ્રકારે અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટનો મારો ચાલી રહ્યો છે. જેવી રીતે હવે ગોંડલનું જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. અલ્પેશ ઢોલારિયાના નિવેદનના કારણે પાટીદાર સમાજના કેટલાક અગ્રણીઓ છે તે પોતાની સ્પષ્ટ નારાજગી દર્શાવી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે અને આને જ લઈને હવે ગઈકાલે પાટીદાર સમાજના જે યુવાન છે બન્ની ગજેરા, તેણે અલ્પેશ ઢોલારિયા વિરુદ્ધ વીડિયો પણ બનાવ્યો હતો અને આ વિડીયોના સંદર્ભમાં હવે રાજનીતિ પણ ગરમાઈ છે. ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયા ઉપર ફરી પોસ્ટ વોરની શરૂઆત થઈ હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.